તો જૂનાગઢમાં ભારે વરસાદને પગલે રોડ રસ્તાના હાલ થયા છે બેહાલ. તો મધુરમ વિસ્તારમાં આવેલા રોડ અચાનક જ બેસી ગયો હતો, ત્યારે રોડ પરથી પસાર થતી આઈસર ટ્રક પણ આ બેસી ગયેલા રસ્તામાં ખૂંપી ગઈ છે. ત્યારે આઈસર ટ્રકનું એક વ્હીલ ખૂંપી જતા આખે આખો ટ્રક નમી ગયો છે. ત્યારે ભારે વરસાદ બાદ રસ્તો બેસી જતા આ બનાવ બનવા પામ્યો હતો. ત્યારે વરસાદને કારણે શહેરના પણ અનેક રસ્તાઓ બેસી ગયા છે. તો મહત્વના સમાચાર જૂનાગઢથી કહી શકાય. જૂનાગઢમાં ભારે વરસાદ બાદ રસ્તો બેસી જતા એક આઈસર ટ્રક ફસાઈ ગઈ હતી. ત્યારે જૂનાગઢમાં ભારે વરસાદને પગલે રોડ રસ્તાના હાલ હવે બેહાલ થતા જોવા મળી રહ્યા છે. ત્યારે મધુરમ વિસ્તારમાં આવેલ રોડ અચાનક જ બેસી ગયો હતો, ત્યારે રોડ પરથી પસાર થતી આઈસર ટ્રક આ બેસી ગયેલા રસ્તામાં ખૂપી ગઈ છે. ત્યારે આઈસર ટ્રકનું એક વ્હીલ ખૂપી જતા આખે આખો ટ્રક નમી ગયો હતો. ત્યારે ભારે વરસાદ બાદ રસ્તો બેસી જતા બનાવ બનવા પામ્યો હતો. જોકે વરસાદને કારણે શહેરના પણ અનેક રસ્તાઓ બેસી ગયાના અહેવાલો મળ્યા છે.